ચાલુ વર્ષે જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં મગફળીની મબલખ આવક થઈ છે. જો કે મહત્વની વાત તો એ છે કે મોટી સંખ્યામાં તમિલનાડુના વેપારીઓ મગફળી ખરીદી માટે છેક જામનગર સુધી આવી રહ્યા છે. જામનગરના હાપા યાર્ડમાંથી તમિલનાડુના પચીસ વેપારીઓએ મગફળીની મોટી માત્રામાં ખરીદી કરી. યાર્ડ સેક્રેટરીના મતે જામનગર તાલુકામાં ઉત્પન્ન થતી નવ નંબર અને છાસઠ નંબરની મગફળીની ડિમાન્ડ તમિલનાડુમાં સારી છે, ત્યારે અહીંની મગફળી ખરીદી ત્યાંની આબોહવા પ્રમાણે તેનું વાવેતર કરે છે. યાર્ડ સત્તાધીશો મુજબ અહીંથી ઉચ્ચ ક્વોલિટીની મગફળીની ખરીદી તમિલનાડુ લઈ ગયા બાદ ત્યાંના ખેડૂતો પણ અહીંની મગફળીના બીનું બિયારણ તરીકે વાવેતર કરી ઉપજ મેળવે છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં છાસઠ નંબર અને નવ નંબર મગફળીની પુષ્કળ આવકો થતી હોવાના કારણે છેલ્લા આઠથી દસ વર્ષથી તમિલનાડુના દર વર્ષે લગભગ વીસથી પચીસ જેટલા વેપારીઓ ખરીદી માટે જામનગર યાર્ડમાં આવતા હોય છે અને ખૂબ મોટા જથ્થામાં આખી સિઝન દરમિયાન નવ નંબર અને છાસઠ નંબરની ખરીદી કરી અને તેઓ તમિલનાડુમાં અહીંથી ગાડી વાહનો ભરી અને લઈ જતા હોય છે. તે લોકો તમિલનાડુમાં આ મગફળીનું વાવેતર કરતા હોવાનું તેઓ જણાવી રહ્યા છે અને ખાસ કરીને છાસઠ નંબર અને નવ નંબરની જ મગફળીની ડિમાન્ડ તેઓની હોય છે, એટલે તેના કારણે છાસઠ નંબર અને નવ નંબરની મગફળીના ભાવો ખૂબ ઊંચા પ્રમાણમાં અગાઉના વર્ષોમાં તો ચોવીસો સુધી ભાવ એક મણના ગયા હતા અને ચાલુ વર્ષે દિવાળી પછીની જે નવી સિઝન શરૂ થયેલ છે તેમાં અઢારસો સુધી પ્રતિ મણ ભાવ નવ નંબર અને છાસઠ નંબર મગફળીના ખેડૂતોને જામનગર યાર્ડમાં મળેલ છે.